સુરત શહેરમાં સાયબર ગુનાની તપાસમાં સતત આગળ વધતી પોલીસને ફરી એક વખત મોટી સફળતા મળી છે. Digital arrest, online honey trap અને સેક્સટોર્શન જેવા અનેક મોટા ભાગના નેટવર્કના મધ્યભાગે કામ કરતા સાગીરત અનિલ નાનુભાઈ ખેનીની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. અનિલ ખેની, જેમની ઉંમર 35 વર્ષ છે અને ઉત્તરાયણ સિલ્વર લક્ઝરિયા વિસ્તારમાં રહે છે. સુરત શહેરમાં સાયબર ગુનાની તપાસમાં સતત આગળ વધતી પોલીસને ફરી એક વખત મોટી સફળતા મળી છે. Digital arrest, online honey trap અને સેક્સટોર્શન જેવા અનેક મોટા નેટવર્કમાં મધ્યભાગે કામ કરતા સાગીરત અનિલ નાનુભાઈ ખેનીની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. અનિલ ખેની, જેની ઉંમર 35 વર્ષ છે, ઉત્તરાયણના સિલ્વર લક્ઝરિયા વિસ્તારમાં રહે છે અને મૂળ ભાવનગરના ગારિયાધાર તાલુકાના પરવડી ગામનો છે. ત્યારે સુરત સાયબર પોલીસના જણાવ્યા પ્રમાણે અનિલ ખેની દુબઈમાં રહેલી ગેંગ માટે કામ કરતો હતો. દુબઈ સ્થિત મુખ્ય સૂત્રધાર મિલન ઉર્ફે દરજી સુરેશ વાઘેલા અને વિવેક ઉર્ફે મારુતિના આદેશ પર અનિલ ખેની અને પીઓએસ મશીનની મદદથી ભારતીય બેંકોમાંથી કરોડોની રકમ વિથડ્રો કરતો અને ત્યારબાદ આ નાણાં દુબઈમાં મિલન દરજી સુધી પહોંચાડતો. ત્યારે દુબઈમાં ચાઇનીઝ ગેંગ ભારતીયોને નોકરી પર રાખી વિશ્વભરમાં લોકોને સાયબર છેતરપિંડીમાં ફસાવતી હતી અને તેમાં ઉઘરાવેલ નાણાં ભારતીય એકાઉન્ટમાં જમા થતા અને પછી દુબઈ મોકલાતા. Bureau report, Janadesh news.